અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં રહેતા એક ખેડૂત સાથે પાર્સલ એજન્સી આપવાના બહાને રૂપિયા પાંચ લાખની ઠગાઈ કરવામાં આવી છે. ગાંધીનગરની વર્સ્ટ લોજિસ્ટિક ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના માલિક સહિત બે શખ્સોએ જાણીતી કંપનીઓના પાર્સલ આપવાની અને માત્ર રૂપિયા અઠ્ઠાણું કમિશનની લાંચ આપી ફરિયાદી પાસેથી ડિપોઝિટ તરીકે રકમ વસૂલી હતી. ફરિયાદી ખેડૂતે આરટીજીએસ મારફતે પાંચ લાખની રકમ જમા કરાવી હતી, પરંતુ ત્યારબાદ ન તો એજન્સી શરૂ કરવામાં આવી કે ન તો રકમ પરત કરવામાં આવી હતી. વારંવાર સંપર્ક કરવા છતાં આરોપીઓ ટાળટોળ કરતા હતા. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે અગાઉ પણ આરોપીઓ સામે કચ્છ, ભુજ અને વિજાપુર વિસ્તારમાં સમાન પ્રકારની ઠગાઈના આરોપો નોંધાયેલા હોવાની માહિતી છે. મેઘરજ પોલીસે આ મામલે બંને આરોપીઓ સામે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.
મારું નામ પટેલ પાર્થિવ મહેશભાઈ, ગામ ઇટલોડા. હું વર્ષ બે હજાર ત્રેવીસમાં worst logistic India private limited, Gandhinagar, તે એજન્સીના એજન્ટ ભરતભાઈ વારંદ, ગામ સિસોદરા, તે મારી જોડે આવેલ અને તેમણે મને કહેલ કે તમે એજન્સી લેવા માગો છો? તો મેં કીધું શું છે આની અંદર, કઈ રીતે છે? તો એમને એ એજન્સીના કંપનીના માલિક રાહુલ ભોજક ચંદ્રકાંત, એમની જોડે મને મુલાકાત કરાવી. મેઘરજ મુલાકાત કરવા આવ્યા અને એમને એજન્સીની બધી માહિતી આપી અને કીધેલ કે તમને એફએમજીસીનો સામાન આવશે મોટી મોટી કંપનીઓનો અને એની એજન્સી તમને આપવામાં આવશે અને મેઘરજ તાલુકાનું કામ તમારે કરવાનું રહેશે. એ રીતે એમને પછી કીધું કે પાંચ લાખ ડિપોઝિટ તમારે આ એજન્સી લેવા માટે આપવી પડશે. તો એ રીતે પાંચ લાખ રૂપિયા મેં એમના એકાઉન્ટની અંદર મારા બેંક એકાઉન્ટમાંથી આરટીજીએસ કરેલ. તે પછી બે હજાર ત્રેવીસમાં એમને મારા જોડે એગ્રીમેન્ટ કરેલ. એગ્રીમેન્ટ કર્યા બાદ તેમને કોઈ કામ ચાલુ ના કર્યું અને કામ ચાલુ ના કરતાં તેમને નવા નવા વાયદા આપ્યા અને એના ટૂંક જ સમયમાં માલપુર ખાતે એમને પોતાનું કંપનીનું ગોડાઉન રાખેલ. તે સમયે એમને નવા કંપનીના નવા પાર્ટનર તરીકે સંજય પ્રજાપતિની મુલાકાત કરાવેલ અને પાંચ લાખ રૂપિયાની જવાબદારી પ્રજાપતિ સંજય અને રાહુલે લીધેલ અને તે ગેરંટી પેટે ચેક પણ આપેલ. પરંતુ બે હજાર ત્રેવીસ પત્યા પછી એમને ખોટા ખોટા વાયદા રોજ નવા અલગ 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 કરતા રહ્યા અને એના બાદ હાલ મને જણાવવામાં આવેલ કે એમના ઉપર મુન્દ્રા અને વિજાપુર આ બંને પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર ફાટેલ છે અને એ મારી જોડે જે ફ્રોડ થયું એ જ એમની જોડે થયેલ હતું. તો તે પછી મને માલુમ પડ્યું કે આ વ્યક્તિઓ મારી જોડે ફ્રોડ કરી ગયા છે અને આ રીતે એમને આખા ગુજરાતની અંદર સાહીઠથી સિત્તેર જેવા ડિસ્ટ્રીબ્યુટર જોડે આવા પાંચ પાંચ લાખ રૂપિયાની ઉઘરાણી કરેલ છે અને ફ્રોડ કરેલ છે.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.